ટેકરી ચડી ચડીને થાકી ગયા ને બધા ધંધે લગાડી છે બધા પાપડ ખાવા. ફાઇનલી મિત્રો વરસાદ એટલો બધો આવી ગયો ને કે એની વાત જવા દો ને. હવે તો છે ને મિત્રો, હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો તમે હાથમાં જોઈને તમે કહેતા હશે કે આ ભાઈના હાથમાં શું પકડી દીધી? કાંઈ નથી મિત્રો, તમારો ભાઈ કપડાં હુકવવા આવ્યો, કપડાં હુકવવા મોકલી દીધો. અને મિત્રો કાલનું વાતાવરણ છે ને આટલું ખરાબ હતું ને કે એની વાત જવા દો. કાલે તો તમે જોયું ને કાલના વ્લોગ, બરફ પડતો હતો અહીંયા. અને અત્યારે જો તડકો નીકળી ગયો મિત્રો, તડકો નીકળી ગયો. અને હવે છે ને કપડાં બપડા હુકવી દઈ. કાલના કપડાં બધા ભીના થઈ ગયા છે ને તો ધોઈ બોઈ કાઢી છે મારી મમ્મીએ. તો હવે કપડાં બપડા હુકવી દેવી. અને ક્યાં ફરવા જવાનું છે ને એ હજી કાંઈ ના ના તમે વ્લોગ જોતા જાઓ, ખબર પડી છે ક્યાં જવાનું છે અને શું બધું છે નહીં. અને મિત્રો આ મારા મામાનું ઘર છે ને, આ બીજું ઘર છે. અને તમને આનું પહેલાનું ઘર બતાવું, જો અહીંથી બતાવે કદાચ. જો આ લીલી બારી જે છે ને, આવડી આ લીલી બારી અહીંયા, જો આ લીલી બારી છે ને, એ લીલી બારી ઓળખર મારા મામાનું છે. ત્યાં અત્યારે છે ને પાણી ખાલી થઈ ગયું ટાંકામાં. તો આપણે આ ઘરે આવી ગયા છીએ. અહીંનું કંઈક અહીંનું છે ને મોસમ કંઈક આવું થઈ ગયું, તડકો નીકળી ગયો. તને મિત્રો કાલે તો બરફ પડ્યો, વિચાર્યું હતું કે મિત્રો બરફ જોવા મળશે, કાં તો અહીંયા બરફ પડી ગયો. પણ કાંઈ નહીં, હવે ક્યાં ફરવા જવાનું છે ને એ તમે બ્લોગ જોતા જાઓ, મારે કેવું નથી, બ્લોગમાં કન્ટિન્યુ.
अरे कहना क्या चाहते हो?
ફાઇનલી મિત્રો પહોંચી ગયા. ક્યાં ખબર ખબર નથી કયું મંદિર છે, એ તમને ઉપરથી બધી માહિતી મળશે. બ્લોગમાં કન્ટિન્યુ જોવો તમે. ફાઇનલી મિત્રો દિવસમાં છે મિત્રો, અને એક મંદિરે આવી ગયા. અને મિત્રો અહીંયા આટલામાં બધી છે ને ફોન અલાઉડ નથી ને, એટલે તમે ભાઈ બ્લોગ શૂટ નથી કરી શકતો. બાકી આમ જુઓ, મારા મમ્મીને પૂછો, મમ્મી અહીંયા પહોંચ્યા તમારી હાલત કેવી થઈ ગઈ?
બહુ ખરાબ.
અહીંયા પહોંચ્યા મિત્રો હાલત એટલી ખરાબ થઈ ગઈ ને કે એની વાત જવા દો. મિત્રો અહીંયા છે ને બધી જગ્યાએ ફોન અલાઉડ નથી ને, એટલે તમારા ભાઈ બ્લોગ શૂટ નથી કરતો ને. બાકી છે ને ફૂલ મજા આવે એમ છે.
ત્રણ મહિના નથી થયા તે મનસા દેવી ને સંધી દેવી ડુંગરો ચડીને ત્રણ કલાકમાં ઉતર્યું છું. લે
હા મારે સાચું કે કોમેન્ટમાં કહી દો ખાલી, ખબર પડી જાય.
પાછો હાસુ પાછો હાસુ.
મામા મારા બા કઈ કે શું કે સાંભળો પેલાની વાત તમે. સારું હાલો મિત્રો, તમને ઉપર જઈને મળું. બાકી અહીંયા છે ને મારા પપ્પાનું પૂરું થઈ ગયું, જો બેઠી ગયા. હવે છે ને મિત્રો આગળ કદાચ ફોન અલાઉડ નથી, બ્લોગ બંધ કરવો પડશે. ઉપર મંદિરે જઈને તમને મળું direct continue.
A few minutes later.
Finally મિત્રો તમને કહેતો હતો ને ક્યાં ફરવા જવાનું છે, તો કાંઈક આવું લોકેશન છે અહીંનું. મિત્રો આ દિવસમાં જ છે આ મંદિર અને ચાવણમાનું મંદિર છે. આપણને બહુ બધી માહિતી તો નથી અહીંની, પણ મિત્રો અહીં ઉપર પહોંચ્યા ને વાત જવા દો, બહુ એટલે બહુ ખતરનાક રસ્તો છે. મિત્રો અહીંયા બધી જગ્યાએ ફોન અલાઉડ નથી ને, એટલે બ્લોગ શૂટ ના કરીએ. પણ જ્યાં જ્યાં બ્લોગ અલાઉડ છે ને ત્યાં શૂટ કરું છું.
અને ઘરેથી મિત્રો બ્લોગ નહોતો ચાલુ કર્યો, કેમ કે તમને બધાને બહુ હમણાં બે દિવસ રસ્તા બતાવી બતાવીને થાકી ગયા છો તમે તે જોઈ જોઈ. પણ કાંઈ નહીં મિત્રો, હવે થોડુંક ઉપર છે તો ઉપર જઈને તમને મળું અને ઉપરનો વ્યૂ વ્યૂ કેવો છે. ચપ્પલ બપ્પલ અહીંયા કાઢો છે. આ છે ભાઈ, આ છે મારા મામા, આ બીજો ભાઈ, આ મારા પપ્પા, આ મારા મમ્મી અને મારા બા, મારા બા મારા બા અહીંયા જ છે. જો તો એ મારા બા છે. તો ચપ્પલ બપ્પલ કાઢવા પડશે, બાકી ઉપર ચપ્પલ બપ્પલ અલાઉડ નથી. અહીંયા ચપ્પલ બપ્પલ કાઢતા હતી. મળું તમને ઉપર બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પેલું પગથિયું આવી ગયું છે. ચાવણમાના મંદિરે પહોંચી ગયા છે બી. અને એનો ખાલી વ્યૂ જુઓ તમે ખાલી મિત્રો, વાહ વાહ. હજી મિત્રો પૂરો વ્યૂ તમે જોયો નથી, હજી તમે છે ને દર્શન બર્શન કરી લો પછી તમને બધાને દર્શન કરો. બાકી બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ઉપર મંદિરે પહોંચી ગયા છે. નીચે બ્લોગ અલાઉડ નહોતો, પણ અહીંયા બ્લોગ અલાઉડ છે. જો આવી રીતના કંઈક ચાવણમાનું મંદિર છે. અને મિત્રો એ ના ખબર પડી કે નીચે બ્લોગ અલાઉડ નહોતો અને ઉપર બ્લોગ અલાઉડ છે, એનું કારણ શું હશે એ નથી ખબર. બાકી તમને ચાવણમાના દર્શન કરાવી દીધા છે. તો હવે અહીંયા કંઈક આવનો કોઈ નજારો છે ને મિત્રો, નેક્સ્ટ લેવલ છે. અહીંથી ને આખે આખું દેવાસ બધા છે, તો તમને થોડુંક બતાવી દઉં કન્ટિન્યુ. તમારા મમ્મીને કંઈક એક પ્રશ્ન આવ્યો ને તો તમે સાંભળો પહેલાં. હું
બાઈ બા વાહે હાથ રાખીને હું પગે લાગે?
એ મને ખબર નહીં.
તમે એટલા ગઢ છે તમને ખબર નહીં?
નહીં, એવું અમે કઈ જાણીએ નહીં.
એક બાઈ હતી સાણા વીણતી હતી.
તને જવાબ તો દે.
ગાંડા જેવી.
હા, તો એ હનુમાન દાદા નું મંદિર આવ્યું તો સાણા પોદળા વાળા હાથ હતા એટલે એ બાઈ આમ હંતાડીને પગે લાગી. તો બધા વાહે બાઈ આમ હાથ રાખી રાખીને પગે લાગવા મળ્યા. કાંઈ છે નહીં, હનુમાન દાદા કાંઈ નથી કરતા, બે હાથ જોડીને પગે લાગે.
હું તો ભાગે જ હું તો હું તો આમ જ પગે લાગે આપણે.
મારા મમ્મીને કેવો પ્રશ્ન આવ્યો કે હનુમાન દાદા વાંહે રાખીને હાથ કેમ પગે લાગે? તો કંઈક આવું હતું, તમને ખબર હતી કે નહોતી ખબર? કોમેન્ટમાં કહી દો. ફરીથી મિત્રો કાળકાઈ માનું મંદિર આવી ગયું. હાલો હાલો મિત્રો દર્શન કરી લઈએ. પહેલા તો લોક દાબા હાથે શૂટ કર્યો મિત્રો. તો મારા ભાઈ બ્લોગ દાબા હાથે શૂટ કર્યો પ્રસાદી લેવા હાટે. કાંઈ નહીં પણ મિત્રો જેટલા મંદિર આવે એટલે દર્શન કરાવું કન્ટિન્યુ. આ લાસ્ટ મંદિર હતું, પણ અહીંયા ફોન અલાઉડ નથી, પણ તોય ત્યાં બહારથી ઝૂમ કરીને બતાવી દઉં. આ લાસ્ટ મંદિર હતું મિત્રો. આ મંદિર આ ટેકરી ઉપર પણ ઘણા મંદિરમાં શૂટ નહોતું અલાઉડ, ત્યાં જ કર્યું. અહીંયા અલાઉડ નહોતું, પણ તોય થોડા આગેથી શૂટ કરી કાઢ્યું છે. કાંઈ નહીં, હવે છે ને નીચે જવું છે તો નીચે જઈને મળું તમને કન્ટિન્યુ. પાપડની ખરીદી ખરીદી લીધી મિત્રો.
ટેકરી ચડી ચડીને ભૂખ્યા થઈ ગયા, પાપડ લઈ લીધા, પાપડની ખરીદી કરી લીધી. હા, પાપડ બાપડ ખાઈ, બાકી કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં. ટેકરી ચડી ચડીને થાકી ગયા ને બધા ધંધે લગાડી દે બધા પાપડ ખાવા. કેમ લાગે બા પાપડ ખાઈને તમને? પાપડ ખાઈ લઈ મિત્ર, ટેકરી ચડી ચડીને થાકી ગયા, પાપડથી પેટ ભરી કાઢવાનું.
દાદીનું કપાળ, દાદીનું કપાળ.
હું મારા દાદી વ્લોગ જોયે ને તો તમારો વારો પાડી દે પણ. હા, બોલતા બોલતા નહીં. સારું, પાપડ પાપડ ખાઈ લેવી. એટલે મિત્રો આખું ટેકરી ફરી લીધા છે અને હવે મિત્રો છે ને જવું છે ઘર બાજુ, કેમ કે મિત્રો બહુ થાક લાગ્યો. મને કે આમ જો એનું લોકેશન જો, આમ થોડોક મિત્રો વહેલા આવી ગયા ને એટલે, બાકી છે ને સનસેટ પોઈન્ટ ઉપરથી હતો એક નંબર મિત્રો. તોય તમને જેટલું બતાવાય એટલું બતાવીશ, જેટલું એક્સપ્લોર થાય એટલું કરાવવાનું છે મિત્રો. અને આમ જુઓ અહીંયા બધું જો આવી રીતના કંઈક છે લોકેશન. તો આખું ટેકરી ફરી લીધા ને મિત્રો, હવે છે ને ઘર બાજુ જવું. થાકી ગયા મિત્રો, બહુ બધી મસ્તી કરી ફેમિલી જોડે એટલે મસ્તી મિત્રો થોડી ઘણી કરી દીધી છે. પણ તમે બધા કહેતા છે કે કેમ ફેમિલી સાથે બ્લોગ નથી ઉતાર્યો? કાલના બ્લોગમાં જો મિત્રો, આખું ફેમિલી કાલ જવાનું છે ક્યાં ખબર? ના ના, આજ નથી કેવું, કાલ બ્લોગમાં આવી જજો જોવા. અને હજી તો બ્લોગને પૂરો નથી કરવાનો મિત્રો, બ્લોગ જોતા જાવ, વાર છે. ફાઇનલી મિત્રો ઉતરવાનો રસ્તો આવે ને તો બીક લાગે. જો તમે ખાલી આમ આમ દોડ, આમ કંઈ અચાનક દોડાઈ ના જાય ને એની બીક લાગે મિત્રો. ચડતી વખતે છે ને બહુ બહુ તકલીફ નથી પડી, ઉતરતી વખતે બહુ તકલીફ પડે છે મિત્રો. આગળ છે ને બ્લોગ અલાઉડ નથી. જો સામે ઊભા છે બે ત્રણ જણા, એ એમ કહે છે ફોટો શૂટિંગ એવું બધું બંધ કરો, અહીંયા નથી પાડવા દેતા. અને ઉપર મિત્રો મંદિરમાં પાડવા દીધી, એનું કંઈ મને ખબર ન પડી, અને તમને ખબર હોય ને તો કોમેન્ટમાં કહી દેજો. બાકી હવે મળું તમને ગાડી પાસે જઈને. અને મારા મમ્મી ને મારા પપ્પા ને મારા ભાઈ ને મારા બાની બધા નીચે ઉતરી ગયા છે. તો કાંઈ નહીં, બ્લોગ જોતો જાઓ હજી continue.
A few minutes later.
Finally મિત્રો આખી ટેકરીને એક્સપ્લોર કરી લીધી છે અને હવે નીકળી જાય છે ઘર બાજુ જવા માટે. મિત્રો આટલો થાક લાગ્યો ને એની વાત જવા દો. હવે તો મિત્રો મારા મમ્મીને પૂછો કેવું લાગ્યું?
પગે મોડે છે.
મારા મમ્મીને તો પગે મળે ગયું. અને આમ જો આ બધા આ બધા આ બધા છે ને આ બધાને છે ને એટલા રખડાવ્યા કે એની વાત જવા દો, થાકી ગયા બધા. હવે તો કરી હમણાં ખાઈને હુઈ જાય મને તેવું લાગે. મિત્રો મારે તો હજી બહુ વાર છે, વિડીયો એડિટ કરવાનો બાકી છે, વાત જવા દો. હજી વ્લોગમાં કન્ટિન્યુ હજી જમવાનું બાકી છે મિત્રો. ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા સાત અને જમવાનું થઈ ગયું છે રેડી. જો જો જમવામાં છે દાળ, કેરીનો રસ, પૂરી, ભાત અને પાપડ. અને મિત્રો જમવાનું થઈ ગયું છે ને ફૂલ ફેમિલી સાથે જમવા મળ્યા. આ મારા મામા છે, આ મારા પપ્પા, આ મારો ભાઈ. હા મિત્રો જમી લો, જમીને મારું કન્ટિન્યુ. મિત્રો આ જમી લઈને પછી કંઈક આવું પીવાનું આવે છાશ છે મિત્રો, જમ્યા પછી આ પીવા આવે continue.
A few minutes later.
ફાઇનલી મિત્રો વરસાદ એટલો બધો આવી ગયો ને કે એની વાત જવા દો ને. હવે તો છે ને મિત્રો ઘરે જઈને ડાયરેક્ટ ખોઈ જ જવું છે. અને મિત્રો વ્લોગને અહીંયા જ કરી કાઢો છે. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જજો અને ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો તમને મળો કાલે નવા વ્લોગમાં. બધાને બાય બાય, જય શ્રી રામ.